પણ રખા દાદા બોલો ને.
તમે કોણ બોલો?
વલભી બોલો, હું ભાવનગરથી બોલું છું, જયપાલ પરમાર દેવીપુજક.
એટલે પરમાર તો વૈરા હોય, એટલે પરમાર મારું મામાર.
ઈ બને રખા દાદા બોલો છો ને?
બોલું છું રખા દાદા.
કઈ રીતના રખા દાદા?
બસ આ રીતના.
તમને આટલા દિનો હું ફોન કરું, ફોન કેમ નથી ઉપાડતા ભગવાન તમે?
હું કોર્ટમાં પોલીસ સ્ટેશનમાં હોઉં રોજ.
હા, ઈ તમે ભલે ગમે ના હોય, આ બધું હું છે દાદા?
બસ આ તમે જે સાંભળો એવું જ છે બધું.
આ પણ ભલા માણસો તમારું આ પણ કાંઈ વેલ્યુ છે ભગવાન? આ બધું હું તમે યાર, તમે કઈ રીતના માણસો છો એમ કહું છું. બધાની માતાજી ધર્મ વૈશ્યા, તમે આ બધું હું કરો છો એમ કહું છું તમને.
બસ આવું જ.
આ તમારું કાંઈ માન છે?
નહીં, આપણું માન કોઈ દુનિયામાં ક્યાંય છે જ નહીં.
તો આ બધું હું કરાય એમ કહું છું.
મારે તમારી યાર ડિસ્કો કરાય.
કઈ રીતના?
ટીટોડો.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા છે નવો મસ્ત મજાનો વિડીયો લઈ તમારા સમક્ષ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો અને આપણી ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, આવા જ હંમેશા વાયરલ વિડીયો અને વાયરલ ઓડિયો અમારી ચેનલ ઉપર આવશે, બરોબર છે? તો ચાલો મિત્રો, વિડીયો અને ઓડિયો બંને કન્ટિન્યુ કરીને મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈનો ફોન આવે છે, દેવીપૂજક ભાઈનો ફોન આવે છે. ત્યાર પછી એમ કહેશે કે દેવીપૂજક ભાઈ એમ કહેશે મનસુખભાઈ રાઠોડને કે રખા દાદા વિશે તમે હુકમ આવી રીતે બોલો છો. આ રીતે ઘણું બધું ઓડિયો અને વિડીયોની અંદર બોલી રહ્યા છે, બરોબર? તો ચાલો મિત્રો, વિડીયો અને ઓડિયો બંને કન્ટિન્યુ કરીએ હવે.
જાતનું ઉપાદાન ન કરો.
પણ તમે એમ કહો છો કે હું તમારો રખો ભાઈ, રખો બાપો બોલું છું ને આમ બોલું છું ને આ બધું શું છે એમ?
રખો છે તો મારે શું કરવું? તમે એમ કહો તો રખો નામ રાખવું એ ગુનો છે.
પણ કઈ રીતના રખો બાપા? હવે તમારા બાપાનું તમે આ મનસુખભાઈ આખું નામ
રખા ગોવિંદ હતું.
અરે યાર પ્લીઝ યાર, એમ નહીં યાર, હું તમને એમ કહું છું, તમે યાર વ્યવસ્થિતથી વાત કરો યાર ભલા માણસો. આ બધું હું બોલો છો?
મરે જો હું ખોટું બોલું તો.
હે?
મારું મામાર મરે જો હું ખોટું બોલું તો, મને પરમારે ને સમજે જો હું ખોટું બોલું.
તો એમની પરમાર ના એ બધું ભલે, પણ તમને એ પણ આ આવી રીતનું કઈ રીતની વાત કરો છો મનસુખ દાદા તમે યાર? હું તમને દાદા કહું છું.
મારું નામ હાસુ છે ને રખા ગોવિંદ, પછી થયું મનસુખ ગોવિંદ.
હે મનસુખ ગોવિંદ?
પેલા રખા ગોવિંદ હતું.
અરે યાર, હલો, તો તમે યાર ભલા માણસો સીધી રીતે વાત કરો ને ભગવાન. આવા વિડીયો બનાવો તમે યાર બંધ રાખો ભગવાન. આમાં તમે યાર કઈ રીતના, આમાં તમે યાર આ કઈ રીતનું તમે આ બધું કરો છો એમ કહું છો તમે?
આ રીતનું તમે જે રીતનું સાંભળો ને એ જ રીતનું જ
તો ઈમાં તમે યાર હવે તમે કઈ જગ્યા છે રહ્યો છો?
હું રૂમમાં રહું છું.
રૂમમાં એટલે આપણું ગામનું નામ કયું?
મારું ગામનું નામ ગોકુળિયું.
સાચું બોલો તો આમ ભાઈ મારે તમારે યાર ચાર આંચું કરવી હોય તો?
ચાર આંખું ન થાય, મારે એક ઓછી.
તો ના ના, હું તમે બે આંચું કરવી હોય તો હું તમને દેખાડી દઉં કે રખો કોણ કહેવાય, હું તમને દેખાડી દઉં. તમે આમ ચાર આંચું કરો તો.
બે ચાર આંખું ન થાય, મારે એક આંખ ઓછી છે એટલે ત્રણ જ થાય.
એટલે વડીલ તમે ગમે ત્યારે ઝપટે સડશો ને તો સમજો વડીલ તમે યાર, હું આ તમને પ્રેમથી સમજાવું છું.
એમાં સમજી જાઓ મારો ભાઈ, તમે ભલે ગમે એ હોય, હું તમને પ્રેમથી કહું છું, એમાં તમે સમજી જાઓ.
મારે તમારો પ્રેમ જોતો નથી, મારી પાસે પ્રેમ નથી.
તો રખા બાપા વિશે કેમ તમે વિડીયો બનાવો છો એમ કહું છું? અમે તમારું શું બગાડ્યું છે કાંઈ?
તમે બગાડ્યું છે એવું કોઈએ બગાડ્યું નથી. તમે ધૂણ્યા, સારું કામ જ ન કર્યું.
કઈ રીતના
હું તમારાથી
અમે તમારું કઈ રીતના બગાડ્યું એનું સબૂત હું? હે,
તમે આ દેશની ભઠ્ઠી બગાડી નાખી. કેમ કે તમે ધૂણ્યા, રકો દાડો ધૂણ્યા, પાસો દાડો ધૂણ્યા.
અરે ઈ તો અમારા ગઢિયા કરતા આવે છે ને ઈ તો કરે એમને, ઈ તો અમારા ગઢિયા કરે છે ને કરતા આવે છે ને કરશે કે એમાં તમારો શું લગભગ એમ કહું છું.
ગઢિયા કેમ આવે?
હે,
ગઢિયા કેમ આવે? ગઢિયા
તો હું આવે?
ગઢિયા એટલે કાકીડો કહેવાય.
હે, અરે અમારી પેઢીમાંથી પેઢીમાં થતા હોય છે, અમારા બાપના બાપના બાપ, અમારા રખા દાદાને, અમારી માતાજી
ગઢિયો એટલે કાકીડો થાય. હતા. એટલે એની ક્યાં તમે કરી? એ તો બુદ્ધિ વગરના એને ખાવા ખીચડી નહોતી એની વાતો કરે.
તો તમે એક વાત તમને હું કહી દઉં છું, બધા છે ને એક હરખા ન હોય વડીલ, બરોબર? તમે મારા વિડીયોમાં ઘણા તમે વિડીયોમાં મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમે વિડીયોમાં એમ બોલ્યા છો કે
એમને તમારે પૂછડું છે, તમારે પૂછડું છે.
હે કોણ તમારે છે પૂછડું?
હું તો તમે બધા હરખા નો આવે તમારે શું આવે? પૂછડા વાળા હોય ને
તો તમે એમ કેમ કહો છો કે તમે વાઘરી રહી ઝૂંપડામાં જ મરશો, એવી કઈ રીતના કહો છો?
કોણ? મેં તમે વાઘરી કીધા જ નથી. મેં તમે બોલ્યા વાઘરી, બાકી
એમ નહીં. આ તમે વિડીયો તમારામાં નાખું, તમને વિડીયો નાખું તમારામાં? હું તમને કેટલા દિનો તમારો નંબર ગોતું છું, કેટલા દિના તમને ગોતું છું, તો હું જાણું. એક વખત છે ને દિલીપ સમાન હોય ને તો એક વખત ચાર આંચું કરો દિલીપ બાવલા મનસુખભાઈ, તમને ખબર પડી જાય કે આ દેવી પૂજક હું કહેવાય. અને આખું નામ હું તમને આપી દઉં, જયપાલ પરમાર, ભાવનગરનો રહેવાસી છું. તમે એક વખત ચાર આંચું કરો તો હું તમને કહી દઉં.
અને બકરા સારવા જતો હોય જયપાલ પરમાર બકરા સારવા વાળો.
બકરા મારો ઝાંડ સારે યાર મનસુખભાઈ, બીજું ન બોલાવો, બરોબર?
મારા ભાઈ એમ બીજું કઈ તું થોડો પ્લેનમાં રખડતો હોય, તું મારી કોઈ
તો તમે કેમ અમારા દેવી પૂજક વચ્ચે વિડીયો બનાવો છો? અમે કેમ હાવ ફોસા લાગી છીએ તમને?
ના ભાઈ ના, તું તો મોટો.
તો કઈ રીતના તમે વિડીયો કઈ રીતના બનાવો છો એમ કહું છું?
ફોનમાં બનાવું કાયદેસર.
હે, ફોનમાં બનાવો તો એક વખત રૂબરૂ ભેગા થઈને બનાવો ને તો ખબર પડે એમ કહું છું.
ફોનમાં બનાવું, ફોનમાં. હવે મારા ભાઈ તારા પંખા વગરની સાયકલ નહીં હોય, તું કરતો હોય કે.
અરે હવે સાયકલ ગઈ મારા હમણાં, તમે એમ નો માનતા હો મનસુખભાઈ.
જતો નહીં, જાતમાં જતો નહીં, રવા દેજે.
આ તો તમે જાત માથે કોણ જાય છે? તમે જાઓ તારે અમારી જાત ઉપર જવું પડે છે.
ગાયરું દે પાછા દેવીઓના બાના લઈને રખડતા હોય, દેવીઓ મા બેન અમે ગાયરું દે અને પછી પાછા દેવીઓને પૂજે. એટલે
અરે તો કોણ દેવીઓને ગાયરું દે છે એમ કહું છું?
મારી પાસે વિડીયો છે, ધૂણતા ધૂણતા મા બેન અમે ગાયરું દે.
ઈ તમારે એને કહેવાનું આખા ગુજરાતની વચમાં તમારો કાંઈ હક નથી આપી દીધું કે દેવી પૂજકનો વિડીયો બનાવીને ફેસબુકમાં અપલોડ કરો એમ, બરોબર?
હા, મને હક આપ્યો હે.
તમે કયા ગામ રહો છો મને એ કે લાગે તો?
તાર રખા દાદાને કને મને મૂંગો બેરો બનાવી દે.
એક કામ કરો, હું અત્યારે ભાવનગર છું, મારે તમને મુલાકાત કરવી છે. કયા ગામ તમારી મુલાકાત થાય મને એટલું કહો.
છે ને દિલ્હી સુપ્રીમ કોર્ટમાં આવ્યો છું.
આ કઈ ઠેકાણે પ્રેમ કોર્ટ કઈ ઠેકાણે છે તમારી બોલો? અને તમે જો એટલું હું તમને કહી દઉં છું, તમે ફોનમાં એમ પોલીસ સ્ટેશન અને કોર્ટનું નામ ન લેતા, બરોબર?
ના, ઈ બે પેલા લે. ઈ મારા ઈ રખા આય ને એટલે તને સીધો જ કોટડીમાં જ ખોવાનો, એટલે તારે બીજું ટે ટે થાય.
કઈ રીતના બે પેલા લઈશ? એમને કઈ રીતના? એટલે હું કાંઈ કોર્ટ વાળા કાંઈ કોઈના બાપા નથી થઈ ગયા તો ડાયરેક્ટ ખોઈ દે વડીલ, એટલી પેલા યાદ રાખજો.
તું બીજું બોલમાં, તું અહીં આવીને જો તને હરિયામાં નો ખોવું તો મારો બાપ બીજો હોય. હાલ પરમાર યારે મારે વેર હાલે સમજો, પરમાર મારું મામાર જ પરમાર છે અને મામે ને ભાણા જ ભૂગે.
હું
તું આય
એટલે દિલીપ સમાજ એ નહીં, ઓલા દિલીપ સમાજ એટલે ઓલા ગાય ને ઢાંઢા ખાઈ હરિજન ને.
અરે તને ક્યાં થાય, અમે એમાં નો આવીએલા.
તો
તને કઈ ભાન જ નથી. હું ગાય ઢાંઢા ગાય તું તારે
મને વાત મળી હોય એટલે કહું છું.
હે,
મને વાત મળી એટલે કહું છું.
તને હું વાત મળી હોય ઈ હાલા પકડવાનું એવું શીખ આ રવા દે, આ તને નો ખબર હોય. અરે તને ક્યાં માય ભાન છે, તું ગાંડો નથી ને લા?
ગાંડો કાંઈ નથી, ગાંડો તમે કરી નાખ્યો છે વીડિયા મૂકી મૂકીને ભાઈ.
ઈ તો કર્યો જ હોય, ઈ તો થઈ.
માણસો તમે યાર હવે યાર મનસુખભાઈ પ્લીઝ યાર, તમે કોકની ઝપટે સડી જશો ને તો તમને કોઈ બાળવા વાળો નહીં મળે, એટલું તમે યાદ રાખી લેજો.
પાપડ તારાથી પાપડ નો ભાંગે અને તું કરતો.
<laughs> મારા ભાઈ એ તો ઓલા ગોને ચાર આંચું કરો ને તો પાપડે ભાંગે ને બધું ભાંગે, પણ ચાર આંચું કરો તો ખબર પડે મારો ભાઈ.
તારી આંખું રવા દઉં તો હોશિયાર થાય ને, તારી બે નો રવા દઉં પછી તારી આંખું.
તો પણ એક વખત ભેગા થાવ તો ખબર પડે ને કે કોની દેવી નથી રહેતી કોની આંચું નથી રહેતી એમ કહું.
અને હાથરો ન કરું તો મારો રખો ન ગમો ને તારો.
અરે મારો રખો છે ને ઓલા ગોને, મારો રખો છે ને તો તને દેખાડશે, નહીં દેખાડે એવું નહીં, દેખાડશે.
નહીં
અને તને દેખાડશે ને, જો તું મર્યામાં નહીં રહે ને જીવવામાં નહીં રહે, તને જીવતા જીવતા તારા કર્મ તને ભોગવશે. મારો રખો છે ને તો
તારો રખો કાંઈ ન કરે, ઉપાધિ કરતો તું તાર રખન સેવા પૂજા રાખી દે.
આ એ તમ તાર રખો ન કરે તો કાંઈ નહીં, એક વખત ચાર ચાર આંચું કરો તો અમે કરી બતાવી તમ તારે, અમે એના છોકરા જીવી જ છીએ, બરોબર?
આપણે ચાર આંખો કરી લઈ જાય, શું થાય?
વિડીયો કોલ કરો. હાલો, હું આ વોટ્સઅપ નંબર છે ને તમારો?
તાર રખન જો ત્રણ એક વારો ન કરું તો હા પાડ મને.
કાંઈ વાંધો નહીં, વોટ્સઅપ નંબર છે ને તમારો?
બાડીયો રખો તે કોઈ દી નહીં જોયો, આજકાલ બાડીયો રખો બતાવો તે હમણાં.
આ પછી એક વખત આ વોટ્સઅપ નંબર છે ને?
હા.
આ તો વિડીયો કોલ ઉપાડજો. અસલ ઓલો મનસુખભાઈ રાઠોડ હોય ને તો વિડીયો કોલ ઉપાડજો, બરોબર?
તો બાડીયો રખો કાલ.
હા, કાંઈ વાંધો નહીં, વિડીયો કોલ ઉપાડો.
બાડીયો રખો કે તો જ ઉપાડું.
હે,
બાડીયો રખો છે કે નહીં?
એટલે પણ તમારો અમારા દાદાએ અમારે માતાજીએ ભગવાને તમારું હું બગાડ્યું છે એમ કહું છું.
મારા દાદાની વાત કરું, બાડીયો રખો બોલે.
કઈ રીતના બોલું?
મોટેથી.
તો હું શું કરે બોલું? એ તમે બોલો ને, તમારા કર્મ તમારી આડું.
હા તો હું તો કહું છું,
એ એક કામ કરો તો તમે હાલો
મારો જોવો તો બાડો રખો.
એ હાલો.
હવ
તમે કઈ દેવી સમાજ કઈ માતાજી પૂજો છો?
તમે?
હા.
અમારે ઊંચા ઊંચી દેવી આવે ની અમારે.
કોણ કઈ પણ નામ તો આપો.
સાવિત્રીબાઈ ફૂલે.
સાવિત્રીબાઈ?
હા.
હવે હું સાવિત્રીબાઈ બોલું છું, તમે વિડીયો કોલ ઉપાડો.
એમ નહીં, તું કઈ અમારી માં છે.
તો તમે કેમ અમારા રખા બાપા થાવ છો?
દાંત કાઢોમાં યાર, પ્લીઝ યાર, દાંત કાઢોમાં યાર, મને દાંત કાઢોમાં, બરોબર?
મને તાર દેવના દાંત ચડે કાંઈ નથી, રખો રાખ્યો આવું રખો ના માલે કે માણસ કાંઈક મહાવીરથી રાખે, ગોપાલથી રાખે,
અમે 33 કરોડ દેવી પૂજી છે મારો ભાઈ. કેટલી બધી માતાજી રહી ને અમારી મા બાપ છે.
તોય તમારે ખાવા ખીચડી નહીં, મારા હારા દેવ હું દેતા.
એટલે ખાવા ખીચડી મારો ભાઈ અહીંયા આવો તો દેખાય છે કે ખીચડી કેવી છે એમ કહું છું.
ત્યાં રિક્ષા લઈને કેરા વેચતો કાંઈ તું ત્યાં હોનાની દુકાનમાં નો હા, ત્યાં કેરા વેચતો તાર ત્યાં આવું ને.
હે? તમે એક વખત અહીંયા આવીને જોવો તો ખબર પડે ને કે હું છે હું નહીં એમ. એટલે હું એમ નહીં ઓલા કલાકાર એમની કલાકાર બનીને એ દેવી એ માતાજી એમ કરી ઊંચા આવ્યા ને તમે દેવી પૂજક નો જ સમાજ કરો, ઓલા વિરોધ કરો છો એમ.
ભાઈ જો રૂપિયા દેવી દેવી ને પૈસા લગાય તું 5000 દે એટલે
તો કોનું દેવીનું એમની દેવીનું નામ લઈને દેવીનું નામ લઈને કલાકાર બન્યો અને તમે અમારી સામે આવો છો એમ.
બસ રાખી દે.
હેલો.
હા બોલો.
તો ફોન તો ઉપાડો યાર.
એટલે ફોન ઉપાડવામાં હું આ થોડું કામકાજ ચાલતું હોય ને એટલે. બોલો ને, કોણ બોલો?
ક્યાં ક્યાં છો ક્યાં તમે?
તમે કોણ બોલો?
જયપાલ પરમાર બોલું, ભાવનગર થી.
જયપાલભાઈ, હું તમે ક્યાં છો?
ભાવનગર.
એ ભાવનગર મેં કે રામોદમાં હો તો ઘરે જ હતો એમ.
એ
ભાવનગર અહીં રામોદ બાજુ હતો ઘરે જ હતો એમ.
એટલે રામોદ કઈ ઠેકાણે આવ્યું છે એમ કહું?
રામોદ આપણે મોટા દડવાન રામોદ.
ક્યાં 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 ક્યાં?
મોટા દડવાન રામોદ.
તો યાર એક વખત મુલાકાત કરો, આપણે મુલાકાત કરવાની છે યાર. મેં કાલે તમને ફોન કર્યો તો.
અત્યારે ગમે તે આવો તો મુલાકાત થાય ને. હું કઈ ઓમ તો નથી, નકર તો થિયેટરમાં બહાર આવું પણ હવે
મુલાકાત ઈ તમે યાર હાવ ગામનું નામ હાવ અવળું આપો છો તો કેમ મારે કરવું?
આપણે જયપાલભાઈ પરમાર, આપણે દેવી પૂજક માંથી.
હા, દેવી પૂજક. કાલે ફોન કર્યો ખબર ને તમને?
હા
હા.
એટલે ઓમ ઓમ મળવું છે, ઓમ બતો ભાઈ થાવે એ રીતે મળવું છે?
બસો બસ નહીં, ખાલી ચાર આંચું કરવાનું થાય છે. તમને દેવી પૂજક કોણ છે ને દેખાડવાના છે, બીજું કાંઈ નથી મનસુખભાઈ.
પણ મારે આંખું જ નથી, તમે ચાર કેમ કરીને કરશો?
અરે ચારે ચાર આંચું નહીં, આંધળા આંધળા ભેગા થાવું કે નહીં?
પછી અમારે ચાર રાખ્યું પણ મારે બે નથી.
તો પણ આંધળા તો ભેગા થાવું કે નહીં?
પછી આંધરે ને હું ભાન હોય કે આ દૂધ પાક કેવો હોય?
ઈ દૂધ પાક કેવો હોય ઈ હું તમને દેખાડ દઉં. મારે એક વખત ચાર આંચું કરવાનું થાય છે મનસુખભાઈ રાઠોડ, મને એક વખત ભેગા થવાનું છે.
બે ભેગી કરી લઈ.
એમ નહીં, રૂબરૂ.
રૂબરૂ તો તમારા આ જન્મમાં નહીં ભેગા થઈ શકો.
તો પછી હું ખોટા વિડીયો બનાવી બનાવી દુનિયા
ગાયરું બોલો, ગાયરું બોલો, મેં ખરાબ ન બોલે.
તમે યાર ભલા માણસો કરો એવું તો ગાયરું બોલવી પડે ને યાર મનસુખભાઈ.
એવું નો ખરાબ ન બોલે એમ.
તો એમ ને, પણ તમે યાર કરો એવું તારે મારે આવું બોલવાનું થાય છે ને યાર.
એવું ન બોલે, કેમ કે તમે દેવી પૂજક છેડે આ તમારી જાત.
હું દેવી પૂજક છું તો આ ફેસબુક ડાયરેક્ટ ફેસબુક ખોલું એટલે ડાયરેક્ટ તમારા જ વિડીયો આવે છે, બરોબર?
આવે આવે ઈ ફેસબુક રીન રખા દાદાની
આ તમારો આ કાંઈ તમારા માણસાઈ છે મનસુખભાઈ?
આ કેવા તમે ઈ રખા દાદાની ચેનલ છે. હું મારું નામ મારા બાપાએ રખો રાખ્યું હતું અને
તમારો બાપાએ રખો નામ રાખ્યું તો રખાને તમે પૂજી છો, તો તમારો બાપ કયો રખા કરતા મોટો કોણ?
તમે આ કેવા આપણે હું કહું છું તમારો બાપ એ તમારો બાપ, મારો બાપ એ તમારો બાપ, વાત પૂરી. એમાં બીજો ટૂંકો ઠરી જામ.
હોય ભાઈ હોય.
હે?
હે?
સાટો પાણી કર્યો?
હે?
સાટો પાણી કર્યું? દેશી બેસી લીધું?
જે નાસ્તો પાણી કાંઈ સિગરેટ બિગરેટ કાંઈ નથી પીધું. તમે ના અમારામાં વિડીયો એવા નાખો છો, રેકોર્ડિંગ આવે છે એટલે અમને બળવું આવે છે રખા દાદા વિશે, બરોબર?
હા, તમે આગળ હવે કદાચ રખા દાદા ની હિસાબ મને પૂછો તોય તમે વાંધો હું છે, હું પૂજવા જેવો માણસ છું. એલા
એટલે પણ કઈ રીતના એમ કહું છું યાર.
મને અગરબત્તી નહીં ચડાવવાની, મને ખાલી ફૂલડા ચડાવવાના.
તો ફૂલડા હું તમને ચડાવી દઉં, તમે રૂબરૂ ક્યાં રાખ્યું કરો તો.
એ મેં તો ગુતી છે ફૂલડાની માળા રે, એમ હું ગામ વાળા રે. આમ જો કાંઈ ઘટે નહીં હો. એ મને માની લિયો ને મહારાજ, આ દેવ છો દયાળા રે.
હે?
એમાં કાંઈ ઘટે નહીં, મારે મજા જ આવ્યા કરે એમ છે. પણ એ ગાર્યું ન બોલવી. ઓલું શું છે, જે જેની મા બાપ જીવી.
પણ ગાડું યાર, તમે યાર આ વિડીયો કઈ રીતના નાખો છો? તમારે અમે મારે અમારી દેવી પૂજક
હા બસ આ જ રીતના તમે જેમ જો એ જ રીતના, તમારે કાંઈ ઘટે નહીં. જો તમે કોઈ દેવી દેવસ્થાન હોય,
તો યાર એમ નહીં, પાંચી આંગળીઓ હરખી ન હોય મનસુખભાઈ.
પાછી વાક્ય વાળો હરખી થઈ જાય, પાછે આંગળીઓ વાક્ય વાળો હરખી થઈ જાય, જેને વાક્ય વાળી ને બધીની હરખી થઈ ગયું.
હાર કયું હે? તો એમાં મોટી આવે એ ક્યાં ભરાવી?
મોટી વાકી થઈ જાય એટલે હરખી થઈ જાય.
તો મોટી તો મોટી જ રહે ને એમ કહું છું તમને.
નો રે નો, તમે મને કોક દી ભેગા થઈ જાઓ, હું તમારે બધી હરખી કરી દઈશ. તમે જિંદગી સીધી નહીં.
હા તો એક કામ કરો, ક્યારે ક્યાં કેટલી તારીખે ક્યાં ભેગા થાવશો બોલો?
તમે તમારા નજીકનું પોલીસ સ્ટેશન હોય ને ત્યાં પીએસઆઈ સાહેબને કહેજો કે ભાઈ મારે મનસુખભાઈને મળવું છે.
અરે પિયાસા આજ તક થોડા આપણે જીવીએ છીએ, રૂબરૂ ભેગા થવાનું છે યાર.
હા પણ અટાણે એ ભાઈ અમે જે જીવી છીએ ને એ તો પીએસઆઈ ને પોલીસ હસ્તક જ જીવી છીએ.
પિયાસા તો એની નોકરી કરે છે યાર.
અહીંયા રખા દાદા ને રખી દાદી થી થોડા જીવી છે.
તો હું તમારા મા બાપ કોણ છે?
મારા મા બાપ, મારા મા બાપ વંદનીય છે યાર, કે જેની વાહ આવું રતન નીપજ્યું યાર.
હા, કોણ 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 કોણ?
બહુ મારો બાપ મોટી હસ્તી છે.
હસ્તીનું નામ?
હસ્તીનું નામ ભક્ત બરે પરમારથી જેને શીતળ કાકા.
હાસુ હાસુ બોલજો, જે તમારી મારે હમણાં કાંઈ ગલત નથી બોલવું, હાચી હાસુ બોલજો. તમારે કોણ તમારા મા બાપ છે?
મારા મા બાપ એટલે રખા દાદા બાપો મારો બાપો, એટલે મારું નામ રખો છે. મારા બાપનું નામ છે ને ઈ ગુરુ ને ગોવિંદ દોનું ખડા મેં કિસી કો લાગુ પાય બલહારી ગુરુ મારા દેવની જેને ગોવિંદ દીધો બતાય.
હા,
મારા બાપાનું નામ ગોવિંદ છે.
ગોવિંદ.
હા, અને વળી ભગવાન હારે રખડતા મારા બાપો, ગુરુ ને ગોવિંદ બે હારે રખડતા, તો મને ખબર ન રહી.
હા હા
પછી અમારા ગુરુ મહારાજે કીધું કે આ ઓલો રહ્યો ગોવિંદ છે, હું પગમાં પડી ગયો.
હા,
આ રીતની ગોઠવણી કરી.
એવું છે એમ.
હા, એટલે તમે કાંઈ ટેન્શન લ્યો માં, રખા દાદાની હિસાબે કાંઈ દુઃખ લગાડોમાં. જો તમારે રખા દાદાને દુઃખ હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ કરો, કાં પછી તમે પીએસઆઈ ને કહો.
હા, તો પોલીસ સ્ટેશન, એટલે પોલીસ સ્ટેશન તો ઈ યાર બધું એની રીતે હાલે રાખે. તમે યાર પોલીસ સ્ટેશન ગયું એ તો સાઈડમાં રહે, પણ તમે રૂબરૂ મળો તો હું તમને કહું ને યાર.
ના, સાઈડમાં ન રહે, સાઈડમાં એટલે હા, તમે આગે લોકઅપ જેલ એ બધી માણસો માટે રાખી છે, એમાં આપણે એને ખલાવવાનું હોય એમાં. એટલે તમારે ખલાવવું હોય ને તો એકવાર તમે પોલીસ સ્ટેશનમાં જાઓ. જેમ માનો બોકડો ઝાટ્યું દે ને એમ ઝાટ્યું દે.
હા,
હા, એવી રીતે. એ ભાઈ મારા જીવન હજી જી જી બાય મારી ધનુર્વિદાની કોથળી. હવે મજા દેવા કરે. પણ હા ભલે મારી કાળી વેલીના કુકવાની દેવી, એ મારી નમુડિયા માળાની મૂડિયું, એ મારી ક્યાં વહી ગઈ જી. મજા આવ્યા કરે.
સમજો. હાલો મનસુખભાઈ,
હવ
એક વખત ભેગા થયા હોત ને તો હું તમને હરખાથી ભજન કરવા દેતો યાર.
તમે મને ભેગા ન થઈ શકો. તમારા આ જન્મમાં
બહુ હરખાથી ભજન. સમજો, હું તમને શું કહું,
બીજો જન્મની તૈયારી કરો.
એટલે તમે એક વખત તમારું એડ્રેસ આપો ને લાઈવ લોકેશન નાખો તો ખબર પડે ભાઈ.
અરે લોકેશન નાખી દો, લોકેશન.
હા તો એક કામ કરો, વોટ્સઅપમાં હાઈ લખીને મૂકું છું લાઈવ લાઈવ.
એ ભાદર કાંઠે ભોયરું દામોદ મારું ગામ. એ પરમાર તારે મળવું હોય તો મનસુખ મારું નામ.
એક વખત સમજો
ખરાબ ન બોલો. તમે જાતમાં જઈને ઉભા રહ્યા, શેડે વાઘરી થઈને ઉભા રહ્યા, દો દખનો પાર નો. એલા એવું ન બોલે, એલા ખરાબ ન બોલાય, ખરાબ ન.
તો એક વખત લોકેશન નાખો, રૂબરૂ લોકેશન એમ નહીં.
અરે
અરે યાર એક વખત લાઈવ લોકેશન નાખો તો હું તમને કહી દઉં યાર.
છેડે તમે ન્યા જઈને ઉભા રહ્યા, પણ તમે વૈષ્ણવ નો થાવ ને એ કહેવત સાચી છો.
એમ નહીં, એ બધું જો મારે, પણ એક વખત લાઈવ લોકેશન નાખો તો હું તમને રૂબરૂ જે વાતચીત કરવાની છે ને કરી લઉં એમ.
નાખી દો, નાખી દો, હાલો નાખી દો. તમે તમારો ફોટો નાખો, હું મારો ફોટો નાખું, લોકેશન નાખું.
આપણે લોકેશન નાખો. હાલો સૌથી પહેલા તમારો ફોટો હાલો, હું મારો
હાલો અરે દેશી પીધું છે કે ઇંગ્લિશ? હાલો હાલો હાલો.
બરોબર.
હા ભાઈ પરમાર,
હા હા ભાઈ બોલો પરમાર.
તમે પરમાર છો ને?
હા પરમાર, પરમાર પોતે.
તમે બકરા સર એ પરમાર છો? ઓલા સિંહ નું દાન દેવું
બકરા સારા નહીં, માણા સારા ને ઈ પરમાર.
છે? નકર મારું હું પરમાર નો ભાણે જ છું.
ઈ પરમાર, પરમાર નો પાણી જોઈ કે જે કાંઈ હોય માણા સારા ને ઈ પરમાર નો છોકરો બોલું છું. એક વખત લાઈવ લોકેશન નાખો તમારું.
હા લ્યા તું રેવા દે હો, આપણી નાચમાં ડખો થશે ને કઈક માતાજીને વાંધો પડશે. અલ્યા રેવા દે હો, આ શું કયું અલ્યા તને?
એટલે તમે શું આવો મસ્તીમાં કાઢો છો ને?
અલ્યા મસ્તીમાં ક્યાં અલ્યા તો ફોડે અલ્યા, શું વાતો કરો અલ્યા? કાંઈ મારી મેલડી લેખાય લ્યા હો, કોઈ દી અમે એવો નો કરી. મારી દેવી માથે મને ભરોસો કે મનસુખ ક્યારે મૂકો બેરો કરે તો હા હો અલ્યા.
હમ
અલ્યા કાકા વિડીયો નો કરતો હો અલ્યા પેન્ટર. હાલો
હા મને દાંત આવે છે યાર તમારી ઉપર, કસમ કસમ છે દાંત આવે છે તમારી ઉપર યાર.
અલ્યા તમને ના ચડે અલ્યા, અમે ભારે કર્યો. મારી માથા હારે આખી.
આવા જ વિડીયો ઓડિયો જોવા માટે, સાંભળવા માટે અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો. ચાલો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં.